નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસ એનપીએવી દ્વારા અમદાવાદમાં સાયબર સિક્યોરિટી કોન્ફરન્સ પર સેમિનારનું આયોજન કરાયું. વર્તમાન સમયમાં ટેકનોલોજી દરેક જન સામાન્યની જરૂરિયાત છે. ડિજિટલાઇઝેશન આ સમયમાં સાયબર સિક્યોરિટીનું મહત્વનું વિષય છે, જેના અનુસંધાને તાજેતરમાં જ અમદાવાદની પ્રાઇડ પ્લાઝા હોટલ ખાતે એનપીએવી નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસ દ્વારા સાયબર સિક્યુરિટી કોન્ફરન્સ પર સેમિનારનું આયોજન કરાયું હતું. ભારતમાં સાયબર એટેક્સના લેટેસ્ટ ટ્રેન્ડ અને સાયબર ક્રાઇમ ટ્રેન્ડ અંગે અવેરનેસ લાવવા માટે ખાસ પ્રકારે આ સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં બી એમ ટાંક, S P, State Cyber Crime Cell, C I D Crime, Gandhinagar અને H J Parmar, Police Sub Inspector, Awareness Unit, State Cyber Crime Cell, C I D Crime, Gandhinagar જેવા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાયબર સિક્યોરિટી અંગે એનપીએવી નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસના ડિરેક્ટર શ્રી સુમિત કેલાએ ખાસ માહિતી આપી હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
तो मैं सुमित केला हूँ। I am the मैं हूँ director net protector antivirus company से। हमारा ऑफिस अहमदाबाद में आश्रम रोड पे है और gujrat में हमारे ब्रांचेज है बड़ौदा, rajkot, सूरत और ऑल ओवर gujrat में हमारे ब्रांचेज है। और ये आज हम यहाँ पे जो लॉन्च कर रहे हैं, ये हम सिटीजन लोगों के लिए, जो नागरिक लोग हैं, उनको साइबर फ्रॉड और साइबर क्राइम के लिए हमने एक हेल्प डेस्क नंबर जो शुरू किया है आज। ये हेल्प डेस्क नंबर में सहायता की जाएंगी सब नागरिकों की, सीनियर सिटीजन्स की, जिसमें उनको पता रहेगा कि कोई टाइप का उनके साथ फ्रॉड हो रहा है या साइबर क्राइम जब हो रहा है तो उसके लिए उनको असिस्टेंस मिलेगा, टेक्निकल असिस्टेंस मिलेगा। वो मोबाइल है, कंप्यूटर है, लैपटॉप है।
ગુજરાતમાં હાલમાં સ્ટેટ સાયબર ક્રાઇમ ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યો છે અને દરરોજના અમને લગભગ એક હજારથી બારસો જેટલા કોલ વન નાઇન થ્રી ઝીરોની જે અમારી સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે ત્યાં કોલ આવતા હોય છે અને બનાવો લગભગ સાડી ચારસોથી પાંચસો જેટલા બનાવો નોંધાતા હોય છે. એમાં લગભગ એંસી ટકા બનાવો સાયબર ફાઇનાન્શિયલ ફ્રોડના હોય છે અને લગભગ વીસેક ટકા જે બનાવો છે એ સોશિયલ મીડિયાને લગતા, હેરાનગતિને લગતા, પરેશાની, હેકિંગ, આ પ્રકારના બનાવો બનતા હોય છે. તો આ બનાવોને રોકવા માટે અને એમાં ટેકનિકલ સપોર્ટ કરવા માટે આપણે ત્યાં ઓગણીસ ત્રીસ એક હેલ્પલાઇન છે. આ હેલ્પલાઇન ચોવીસ કલાક ચાલુ છે અને આ હેલ્પલાઇન મારફતે આપને બંને પ્રકારના પ્રશ્નો, માનો કે હેરાનગતિના પ્રશ્નો હોય તો પણ અને ફાઇનાન્શિયલ લોસ થયો હોય, પૈસા ગયા હોય તો તાત્કાલિક એને રોકવા માટે આપ કોલ કરી શકો છો. અમારે ત્યાં ચોવીસ કલાક આની કામગીરી કરવામાં આવે છે. પોર્ટલ ઉપર બેન્કો પણ આમાં ચોવીસ કલાક હાજર હોય છે. જે ફરિયાદી ફરિયાદ નોંધાવે છે એ તાત્કાલિક બેંકને મોકલવામાં આવે છે અને બેંક તરત એની અંદર જવાબ આપતી હોય છે.